કરવા જઈ રહ્યા છીએ. લીલા કલરનો રંગ લીધો છે, દોરી લીધી છે અને પાણી લીધું છે. પહેલાં રંગમાં પાણી નાખી અને દોરીને ડબોળી દીધી છે. જુઓ બાળકો, હું કરું છું, તમે ધ્યાનથી જોઈ રહો. પહેલાં દોરીને પાણીમાં નાખી અને પલાળી દેવાની છે. દોરી કેવા રંગની થઈ ગઈ? હા, બસ. દોરીથી આપણે છાપકામ બનાવવા જઈ રહ્યા છીએ. પછી દોરીને ધીમે ધીમે ખેંચી દેવાની છે આપણે. સરસ. હવે આપણે દોરીની છાપ પાડી છે. જુઓ બાળકો, કેવી સરસ ડિઝાઇન થઈ ગઈ. જોઈને જોઈ લો. સરસ. એવી જ રીતે બીજી દોરી લેવાની છે. એની દોરીનું છાપકામ આપણે અલગ રીતે પાડવાનું છે. જો.
બેન કોક બોલો.
જુઓ બાળકો બેટા.
બેન કોક બોલો.
આ નાની.
બે.
ચાલો, તાળી પાડો બેટા. આ શું થયું? દોરીનું છાપકામ. શું થયું?